ભૂપતભાઈ ભાયાણીને ટિકિટ આપવામાં આવી તો તે વખતે પણ મેં ના પાડેલી કે ભાઈ, આ વ્યક્તિ પાર્ટી માટે યોગ્ય નથી અને પક્ષ પલટો થશે. છતાં પણ અમુક લોકોએ પોતાનો અંગત આર્થિક અને રાજકીય લાભ ખાટવા માટે ભૂપતભાઈ ભાયાણીને ટિકિટ અપાવેલ અને હું અમારા પ્રદેશ નેતૃત્વને પણ ત્યારે મળેલ કે ભાઈ, આ વસ્તુ ખોટી થઈ રહી છે, આનાથી પાર્ટીને ખૂબ મોટું નુકસાન જવાનું છે. પરંતુ અમુક આર્થિક લાભ લેવાની લાલચામાં એ લોકોએ ટિકિટ ભૂપતભાઈ ભાયાણીને આપી. એ જતા નથી રહ્યા, એમને ધક્કો મારવામાં આવેલ છે. પોતાને લડવા અને ખાલી કરાવવા માટે આમ આદમી પાર્ટીમાંથી ભૂપત ભાયાણીને ધક્કો મારનાર પણ ગોપાલભાઈ ઇટાલિયા જ છે. આખરે કંટાળી અને ઉપેક્ષાઓ અને અવગણના સહન ન થતા મેં પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે અને અપક્ષ લડવા તરીકેનો નિર્ધાર કર્યો છે. ગોપાલ ઇટાલિયા અત્યારે અહીંયા લડવા આવ્યા છે, તો અહીંયા લડવા આવતાની સાથે એમણે લોકોને ગુમરાહ કરવાનું ચાલુ કરી દીધું છે.